કરજણમાં જિલ્લા એલસીબીનું મોટું ઓપરેશન, બિયર ભરેલ ટ્રક સાથે ચાલકની ધરપકડ. જિલ્લા એલસીબી ટીમે કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર મોટી કાર્યવાહી હાથ ધરી છે. ગુપ્ત બાતમીના આધારે હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ વિરમભાઈ, ખોડાભાઈ રણાભાઈ, ગજાભાઈ વાઘાભાઈ, પ્રવીણસિંહ, વિનોદકુમાર અને હર્ષકુમારની ટીમને મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ભરૂચથી વડોદરા તરફ જતી એક ટ્રકને રોકી તપાસ કરતા તેમાંથી મોટી માત્રામાં બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલક રાજેશ જેસવાની, રહે નરોડા, અમદાવાદની ધરપકડ કરી છે. પોલીસે અઠ્ઠાવન લાખ રૂપિયાના બિયર સાથે કુલ સડસઠ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ઘટનાને લઈ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.